નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કાયમી શિક્ષક ભરતીને બદલે હવે જ્ઞાન સહાયકની ભરતી થશે. મિત્રો, આ વિભાગમાં જ્ઞાન સહાયકો છે નીમવામાં આવશે. હવે કાયમી શિક્ષક શું ભરતી ભૂલી જવાનું? મિત્રો, શિક્ષણ મંત્રીનો મહત્વનો આદેશ છે હવે ટૂંક સમયમાં જોવા મળવાનો છે. મિત્રો, મહત્વની અપડેટ આપવાનો છું, અંત સુધી જરૂરથી માહિતી મેળવજો. જ્ઞાન સહાયક છે એ હવે કાયમી ભરતી વચ્ચે આવી રહી છે. તો મહત્વની અપડેટ શું છે વિગતવાર જાણતા પહેલાં મિત્રો, નવા આવેલા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને જરૂરથી જોઈન કરવાનું ભૂલવાનું નથી. તો મહત્વની અપડેટ શું છે તે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે રાજ્યની ગ્રાન્ટેડ સ્કૂલોમાં જ્ઞાન સહાયકોની તાકીદે ફાળવણી કરવા ભલામણ કરવામાં આવી છે. તો શું જણાવ્યું કે સંચાલક મંડળે રાજ્યના શિક્ષણ મંત્રીને પત્ર લખી ફાળવણી માટે રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું છે કે જ્યાં સુધી ભરતી નથી થતી તો ગ્રાન્ટેડ સ્કૂલોમાં 9000 શિક્ષકોની જગ્યા ખાલી હોવાથી અભ્યાસ પર અસર થઈ રહી છે, જેના કારણથી તદ્દન નવેસરથી જ્ઞાન સહાયકોની નિમણૂક અને ફાળવણીની જે કરવામાં આવે એવી જે શિક્ષણ મંત્રીને પત્ર છે લખવામાં આવ્યો છે. હવે જોવાનું રહે છે કે ભરતી છે એની પ્રોસેસ ચાલુ કરવામાં આવે છે, જલ્દીથી કાયમી શિક્ષકો મળી રહે છે કે પછી ટૂંક સમયમાં, એટલે કે જે શિક્ષણ મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે જેથી તેઓ રજૂઆતને ધ્યાનમાં લઈ જ્ઞાન સહાયકોની જે નિમણૂક કરે છે કે પછી કાયમી ભરતીની રાહ જોવડાવે છે. બાકી મિત્રો, ઓફિશિયલ કોઈ થોડી પણ નવી અપડેટ મળતા આપણી ચેનલ પર તમને જોવા મળશે. ત્યાં સુધી મળીએ નવી અપડેટ નવી વિડીયો સાથે. જય હિન્દ, જય સંવિધાન.